ભરૂચ શહેર અને જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાના વિજયના પાંચબત્તી ખાતે ફટાકડા ફોડી વધામણા લેવાયા. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાના વિજયનો ઉત્સાહ ભરૂચમાં વરસતા વરસાદ વચ્ચે છલકાયો. ભરૂચ જિલ્લામાં પાંચબત્તી ખાતે આપે ફટાકડા ફોડી વિજયોત્સવ ઉજવ્યો. આમ આદમી પાર્ટી ભરૂચના કાર્યકર્તાઓ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચીને ઉજવણી કરી. ઉજવણીમાં જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, શહેર પ્રમુખ આકાશ મોદી સહિત મોટી સંખ્યામાં આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા.
તાજેતરમાં જ જે રીતે વિધાનસભા વિસાવદરની જે ઇલેક્શન ગયું ને એમાં ભવ્ય વિજય આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા ગોપાલભાઈ ઇટાલિયાનો જે થયો છે, ત્યારે અમે ભરૂચ જે શહેર અને જે અલગ અલગ તાલુકાની જે ટીમ છે એમના દ્વારા અહીંયા પણ અમે વિજય ઉજવ્યો છે એમનો.
આમ આદમી પાર્ટીના નવયુવાન એવા ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાનો ભવ્ય વિજય પ્રાપ્ત થયો છે. એ બદલ આજ રોજ ભરૂચ જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમે ઉજવણી કરી છે. આ એ જીત છે એ માત્ર વિસાવદર પૂરતી અને ગોપાલ ઇટાલિયા પૂરતી નથી. આ જીત છે ગુજરાતના તમામ લોકોની જીત છે, કારણ કે તમે જોયું હશે, ગોપાલભાઈ ઇટાલિયાને હરાવવા ખુદ મુખ્યમંત્રી, મંત્રીમંડળો, 100થી વધારે ધારાસભ્યો એ જગ્યા પર ઉતરીને ગોપાલભાઈ વિરુદ્ધ પ્રચાર પ્રસાર કરતા હોય, પણ વિસાવદરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો છે અને આમ આદમી પાર્ટીના નવયુવાન એવા ગોપાલભાઈ ઇટાલિયાને પસંદ કર્યો છે.